નમસ્કાર મિત્રો, આદ્ય કબીર મુમુક્ષ સેવક સંઘ, સંતરામપુર, જિલ્લો મહીસાગર સંચાલિત સદગુરુ કબીર આશ્રમ શાળા, વાજિયાખુંટ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે વિદ્યા સહાયકની ભરતી માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાથી દિવસ 15માં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ આઈડી અરજી કરવા જણાવવામાં આવે છે. જગ્યાનું નામ વિદ્યા સહાયક, રોસ્ટર ક્રમાંક 6, જાતિ બિન અનામત મહિલા કેટેગરી, લાયકાત એસએસસી, પીટીસી, ટેટ 1 પાસ, વિષય તમામ. ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલો જોડવાની રહેશે. ઉમેદવારે કમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. પસંદગી પામનાર ઉમેદવાર આશ્રમ શાળામાં ફરજિયાત 24 કલાક રહેવાનું રહેશે અને તેમને સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણો મુજબ ફિક્સ પગાર મળવાપાત્ર થશે. નિયમિત નિમણૂક મળ્યા બાદ ઉમેદવારની સેવા સંતોષકારક ન જણાતા 5 વર્ષ પહેલાં એક માસની નોટિસથી સેવાનો અંત લાવી શકાય છે. અરજી મોકલવાનું સ્થળ: આદ્ય કબીર મુમુક્ષ સેવક સંઘ, શબ્દ વિલાસ, કોલેજ રોડ, મુપો, તાલુકા સંતરામપુર, જિલ્લો મહીસાગર.